માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. આજે મારા સ્વર્ગીય પિતાજીનો શ્રાદ્ધની વિધિ છે. ત્રીજું જ્યારે શ્રાદ્ધ આવે ત્યારે શ્રાદ્ધમાં ભેળવવાની વિધિ હોય છે, જે આજે અમે બ્રહ્મદેવતાના સાનિધ્યમાં અને તેમના હસ્તે કરી રહ્યા છીએ. મહારાજ, આપનું નામ શું છે?
જય શ્રી કૃષ્ણ.
શાસ્ત્રીજી, આપ અરુણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ અરુણભાઈ. હવે મહેસાણા. હવે મારે પૂછવું છે કે આપણે જે આ શ્રાદ્ધમાં ભેળવવાની વિધિ કહેવાય એને, એવું ને?
જી સર.
તો એ વિધિ શા માટે અને કેટલી જરૂરી છે?
શ્રાદ્ધમાં ભેળવવાની જે વિધિ છે એ વિધિનું નામ છે મહાલય શ્રાદ્ધ વિધિ.
બરાબર.
આ મહાલય શ્રાદ્ધ જ્યારે પરિવારનો કોઈ વડીલ વ્યક્તિ હોય, જ્યારે તે ગુજરી ગયા હોય, એના બાદ આ ત્રીજા વર્ષે મહાલય શ્રાદ્ધ ઘર પરિવારમાં પરિવારજનો સાથે બેસીને કરે છે. મહાલય શ્રાદ્ધ એક ઉત્તમ પ્રકારનું શ્રાદ્ધ છે. શ્રાદ્ધમાં
આ મહાલયા શ્રાદ્ધનો આધાર કયા પુરાણમાં છે?
મહાલય શ્રાદ્ધ આપણા વેદોની સાથે અને આપણા પુરાણોની સાથે સંકળાયેલું શ્રાદ્ધ છે. આ શ્રાદ્ધનો વિધિ વિધાન દરેક પુરાણોની અંદર કર્મકાંડનો મર્મ મૂકેલો છે. દરેક પુરાણમાં જેમ સત્યનારાયણ ભગવાનની કથા આપણને સ્કંદ પુરાણમાં મળે છે, એવી જ રીતે શ્રાદ્ધની તમામ વિધિઓ આપણા પુરાણોમાં મળે છે. સ્કંદ પુરાણની અંદર મહાલય શ્રાદ્ધનો મહિમા બતાવ્યો છે અને રંગ અવધૂત મહારાજનું શ્રી ગુરુલીલામૃત, જેની અંદર નારાયણ બલિ શ્રાદ્ધ અને મહાલય શ્રાદ્ધનો ત્યાં કર્મકાંડ વિભાગની અંદર બહુ જ મોટો મહિમા બતાવ્યો છે. શ્રીમદ ભાગવતની અંદર ભાગવતના કથાકારો પણ નારાયણ બલિ શ્રાદ્ધ અને મહાલય શ્રાદ્ધનો મહિમા કહે છે. એટલે સ્કંદ પુરાણમાં પણ આપણને મહાલય શ્રાદ્ધનો મહિમા ગયાય છે. મહાલય શ્રાદ્ધની અંદર તર્પણ અને પિતૃઓને પિંડદાન આપી તૃપ્તિ થાય છે. એટલે આપણા વેદો અને પુરાણોનો આ સાર છે. આપણા ધર્મની અંદર શ્રાદ્ધ પક્ષમાં થતું આ મહાલય શ્રાદ્ધ, જેનો મહિમા દરેક વેદ અને પુરાણમાં મળે
કોઈ પૂર્વજનું ત્રીજા વર્ષે ભેળવવાનું જે મહાલયા શ્રાદ્ધ બાકી રહી ગયું અથવા ભૂલમાં ના થયું હોય તો એ પછી ગમે તે શ્રાદ્ધની તિથિમાં કરી શકે?
ગતિ એવી છે કે આપણા શાસ્ત્રોની અંદર આપણે જેને એક દિવસ કહીએ છીએ, પણ એક દિવસ તો આપણા માટે થયો. આપણા સગાઓ જો અમેરિકા રહેતા હોય તો એના માટે તો દિવસ અને રાત બધું જુદું છે. પણ આપણે ભૂલોકમાં પૃથ્વી ઉપર ફરી રહ્યા છીએ તો સંસારની અંદર જે કાળચક્ર ગમે છે એની અંદર પૃથ્વી માતા સૂર્યની પ્રદક્ષિણા કરે છે. જ્યારે પૃથ્વી માતા સૂર્યની પ્રદક્ષિણા કરતી હોય ત્યારે એક દિવસ અને રાત્રિનો સામનો થાય. જ્યારે દિવસ અને રાત્રિનો સામનો થતો હોય ત્યારે એ જગ્યાએ જે 16 દિવસ આવે ત્યારે આપણે એને 16 શ્રાદ્ધ કહીએ છીએ. એટલે શ્રાદ્ધની અંદર શાસ્ત્ર એમ કહે છે કે દિવસનો મહિમા છે. આપણે જેને એક દિવસ કહીએ એ દિવસ અને રાત્રિ પૂરા થાય ત્યારે થાય, પણ દેવોનો દિવસ જે પિતૃઓનો દિવસ છે તેને 365 દિવસે પૂરો થાય. એટલે જ્યારે જીવનો અગ્નિ સંસ્કાર મૃત્યુ થયું હોય ત્યારથી લગાવીને એક વર્ષ પાછો એનો એ દિવસ, એની એ ઘડી, એનો એ સમય આવે ત્યારે એને વર્ષી શ્રાદ્ધ એટલે પિતૃ નિમિત્તે જીવનો એક દિવસ પૂરો થયો ગણાય. જેને આપણે એક વર્ષ ગણીએ છીએ ખરેખર તો એક દિવસ છે. એટલે એક દિવસ દરમિયાન પસાર થતા થતા આપણા 1000 દિવસ પૂરા થાય, 3.25 વર્ષનો ગાળો 3 વર્ષનો થાય ત્યારે 1000 દિવસ પૂરા થાય ત્યારે એને અધિકાર મળે છે. માટે મહાલય શ્રાદ્ધને ત્રીજા વર્ષે એટલે 1000 દિવસે, કારણ કે તમે અહીંથી અમદાવાદ જવું છે મહેસાણાવાળાને તો એનો ટાઈમ તો નક્કી જ છે. કોઈ હું હાલ અમદાવાદ થોડી પહોંચી જાઉં, મનથી જવું હોય તો હોય, પણ મનથી ગયેલું કામનું કેટલું? તમને ત્યાં હગાય શ્રાદ્ધમાં બોલાય તો કે મનથી જમી લો, તો મનથી ભક્તિ થાય, જાપ થાય, પૂજા થાય, પણ મનથી જમાતું મારું પેટ ભરાઈ ગયું એ મનથી ના ભરાય. એના માટે તો રાંધવું પડે, બનાવવું પડે અને બેસીને જમવું પડે. તો શ્રાદ્ધની મહિમાની અંદર ત્રીજા વર્ષે એટલા માટે છે કે આપણી કાલ ગણના શાસ્ત્રોમાં બહુ ઊંચી છે, મોટી છે.
પડે.
જે કાલ ગણના આપણી શાસ્ત્રોમાં બતાવી છે એની અંદર દેવ દિવસ, મનુષ્ય દિવસ અને પિતૃ દિવસનો મહિમા છે. માટે આપણે ત્રીજા વર્ષે ગુજરાતી લોકો આપણા વિસ્તારમાં મહાલય શ્રાદ્ધમાં ત્રીજા વર્ષે ભેળવીએ છીએ.
પણ કોઈને રહી ગયું હોય ને તો કરી શકે.
કરી શકે. રહી ગયું હોય તો આપણા દેવો પિતૃ એટલા દયાળુ છે કે એ માતા પિતા બાપ છે ને એ લાકડી મારે ટોકે ખરો, પણ લઈ તો જાય એને પોતાના સ્થાને. કદાચ પણ રહી ગયું હોય તો કરવાનો અધિકાર છે. મહાલય શ્રાદ્ધ આપણે કરવું જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સૂર્યમંડલ અંતર્વેદી જગદબીજ સ્વરૂપી ભગવાન વિષ્ણવે નમઃ. ચડાવો ધ્યાનમ સમર, ભગવાનના ચરણોમાં ચડાવો ધ્યાનમ સમર્પયામિ. આવાહનમ આત્મા જવના દાણા રાખવાના. ઓમ મહાસહસ્ર. એક વાર વાટકીમાં પાણી મૂકો. મધ્યે પાનીયમ સમર્પયામિ મૂકી દો. ફરીથી જમાડવાનું. ઓમ પ્રાણાય સ્વધા, ઓમ અપાનાય સ્વધા, ઓમ વ્યાનાય સ્વધા, ઉદાનાય સ્વધા, ઓમ સમાનાય સ્વધા. ત્રણ વખત પાણી મૂકો. ઉત્તરાર્પોસનમસ્તુ આચમનીયમ સમર્પયામિ. બે હાથથી આમ ચંદનના છાંટા વધાવો. કરો વર્તનાર્થે ગંધમ ફલતાંબુલ દક્ષિણાન સમર્પયા. પિતૃઓને પગે લાગો. ઓમ પિતૃભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ.
પિતામહેભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ. પ્રપિતામહેભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા.